ગુડ મોર્નિંગ દોસ્તો, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય ગુરુદેવ. સ્વાગત છે એક મસ્ત મજાના નવા વ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ આજ તો ઘરે છે, રવિવાર છે એટલે તો ભાઈ છે આપણો ઘર, ઉપલો માળનો નજારો. આ છે જમરૂખડી. બાકી આ છે આપણા ઘરની આજુબાજુનો નજારો, મસ્ત મજાનો નજારો છે, જોઈ લો. તો આવો કાંક નજારો છે આપણા ઘરની આજુબાજુનો. બાકી તો આખો દિવસની અંદર ગામમાં જાવું, કેવું અમારું ગામ છે એ તમને બતાડું. વાડી બાજુ આટો મારશું તો એ પણ બતાવી, રેલવે સ્ટેશન બાજુ જાવ તો એ પણ બતાવી. વિડીયોમાં બનાવી રહેજો. આમ છે એટલું દેખાય મારું ગામ છે, અમે રેવી તો આ એક નાનકડો એવો પ્લોટ છે. બાકી આ છે બે વચમાં ખેતર, ગામની વચની બે ખેતર છે. ગાયોનું ધણ હાલ્યું આવે છે ગામમાંથી, તો ધીમે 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 સરવા જાય છે ભાઈ. 9 વાગ્યાનો ટાઈમ થયો છે, સવાર સવારનો નજારો છે. સૂરજ દાદા આવી ઉગી ગયા છે, તો ધીમે ધીમે ઉપર આવવા માંડ્યા છે. બાકી હવ હવનું બધા કામ કરે છે. એવો બધો કાક અત્યારે હવે સવાર સવારનો નજારો છે ને સવાર સવારમાં 9 વાગ્યે વિડીયોની શરૂઆત કરી છે. એ બાકી સવાર સવારનું કામ ચાલુ છે. આ તો ઉપલો માળ ઉપર જે બતાડ્યો આગળ એ આ છે નીચેના મકાન, વાળવાનું કામ હાલે છે. જો આ પડી ગાડી. તો ભાઈ જો આવો કાંઈક ગામડાનો નજારો છે. આ બધું કપા વીણે છે, બધા ખેતર છે ને આ બધું જો પાણીનો તળાવ ભરેલું છે, ભાડ ભરેલી છે ને આ મશીન મેકેલું છે, એમાંથી પાણી આ વણમાં જાય છે. કેવો જુગાડ કરેલો છે દેખાડું તમને. જો આવો કાંઈક જુગાડ કરેલો છે, આમાંથી પાણી ઓલા આ બધું વણમાં જાય છે. મશીન મેકીને આમાંથી જાય છે આ ભાડમાંથી. ગામડામાં તો આવા કાંઈક જુગાડ કરેલા હોય. ગામડાના માણસોને તો ખબર હોય, પણ શહેરના માણસોને કદાચ ન ખબર હોય. આ બાજુ વણમાં જાય છે. બાકી ભાઈ આ છે અમારા ગામનું શમશાન, મોક્ષધામ, મોક્ષ મંદિર જે કહેવાય ઈ. જો ભાઈ આવું અમારા ગામ હરીપર ગામનું શમશાન છે. આ બાજુ નાની એવી એક દેરી છે પોલા આપવાની.
બાકી જો આ દેખાય અમારું ગામ છે. આ છે અમારા ગામનો ટાંકો અને આ બાજુ છે ગોંદીરો ગાયું બેસવાનો. આ બાજુ એક જૂની નિશાળ પણ છે. તો ભાઈ આ છે અમારા ગામનું પાદર, હરીપર ગામનું પાદર છે. તમે જોઈ લો ભાઈ, સવાર સવારનો નજારો. થોડુંક પાણી ભર્યું છે પણ હવે એને વાંધો નહીં. આ છે નાનું એવું ગુલુડું છે. એ શું કરશો? અને આ છે ટાંકો, નવો બન્યો છે ફર્સ્ટ ક્લાસ. બાકી આમે છે સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ. આ બાજુ છે વેડોન જેવું બધું. આ છે સરમાળી દાદાની દેરી. આ છે બાકી આ છે અમારા ગામનો તળાવ. બાકી આ છે આમાં જૂનવાણી કૂવો છે. આ બધું બાથરૂમ ને એવું છે. આવો કંઈક સુંદર સુંદર મસ્ત મજાનો હરીપરનો નજારો છે. તો પાછો કોમેન્ટ કરી દેજો કેવું તમને અમારું ગામ લાગ્યું. તો બા છે અમારા ગામનો હળવો નાનો એવો નજારો તમને દેખાડતો, જોઈ લો. ઓલા પણ કડિયા કામ હાલે છે, ધાબા ઉપર કામ હાલે છે. તો ભાઈ આ છે અમારા ગામનું રેલવે સ્ટેશન. જો આ બાજુ કામ હાલે છે ત્યાં બધા પડ્યું છે એમનું હાલે થાય. આમથી ટ્રેન આવશે કુંડલા બાજુથી આગળ એક. બાકી પેસેન્જર જો બેઠા છે થોડાક. તમારું ગામનું રેલવે સ્ટેશન પાછું કેવું લાગ્યું તમને કોમેન્ટ કરી દેજો. તો પહેલાંનું જૂનું રેલવે સ્ટેશન હજી છે અમારા ગામની અંદર, તમને કેવું છે તમને બતાવો, બરાબર? આજે હું બેઠો છું એ તો અત્યારે પછી નવું બનેલું, પણ પહેલાંનું જૂનું જે ટિકિટ બારીની જે કાંઈ જૂનું હતું ને એ તમને બતાવવાનો. જો આ છે જૂનું રેલવે સ્ટેશન, પહેલાંનું ટિકિટ બારી ને એ બધી. જો જૂનું વાણી છે ને પહેલાંનું. જો આ છે ટિકિટ બારી પહેલાંની છે ને, જૂનું બધું. આ બાજુ ઓફિસ છે એ પણ કાંઈક હશે પહેલાંનું, આપણે બહુ કાંઈ ખ્યાલ તો નથી શું હોય, પણ છે જૂનું સ્ટેશન પહેલાંનું, હજી એમનું છે ખરું. આ શું લખેલું છે જો, દીપઘર આવું બધું લખેલું છે. આ બધા એ રીતના ખૂટા કાંક હશે, પેસેન્જરો લાઈનમાં રહી બધા. તો આવો નજારો છે અમારા ગામના રેલવે સ્ટેશનનો જૂનો, હજી એમનું છે પણ જૂનો છે. ટ્રેન હાલી આવે છે આજે, જો કૂતરું આટા માટે ટ્રેન હાલી આવે છે. ટ્રેન હાલી આવે છે એ તમને દેખાડો આગળ. જો હું ફૂટપાથ ઉપર સાઈડમાં હાલ્યો જાઉં છું, ટ્રેન હાલી આવે છે એ તમને આગળ બતાડું. જો આવે હવે, જો આવી, જો આવી, જો આવી માલગાડી છે, ટ્રેન છે, ટ્રેન જ છે ભાઈ. જો ના ના કેવી હે લાંબી છે હો બા.
હાલે જા, ડાક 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 ડાક. એ હાલો પૂરી હો. આ જો ગઈ. આ છે પાંચ લાવડા રોડ છે, હરીપર ગામ પણ કહેવાય છે પાંચ લાવડા રોડ. તો ભાઈ જોઈને રેલવે સ્ટેશન અમારા ગામનું કેવું છે, બરોબર ટ્રેન પણ નીકળે હતી, ટ્રેન પણ તમને દેખાડતી હતી. એ પછી કોમેન્ટમાં કરી દેજો અમારું ગામનું રેલવે સ્ટેશન, અમારું ગામ કેવું લાગ્યું પાછું. બાકી હાલો હવે આમ જઈએ આપણે આટો મારવા વાડી બાજુ. હાલે જઈએ, આ છે પાટો, આમ જવાનું છે આપણે વાડી બાજુ આટો મારવા. તો ધીમે ધીમે હાલે જઈએ. હાલો પાટે હાલ્યું જવાનું, ટ્રેન તો હવે વહી ગઈ છે, હવે વાંધો નહીં, પાટે પાટે એમનું હાલ્યું જવાનું છે, ગાડી કાંઈ છે નહીં, હાલીને જવાનું છે. તો ભાઈ પોગી ગયા છે આપણે વાડીએ અને વાડીનો કેવો નજારો છે ખૂબ સરસ તમને દેખાડો. હાલો તો વાડીએ તો પોગી ગયા છે ભાઈ, વાડીનો નજારો કેવો છે તમને દેખાડું, પણ પહેલાં હું પાણી પી લઉં, લાગી છે મને તરસ. તો ભાઈ આ હતો આપણો વિડીયો, આપણા ગામનો નજારો, આપણા વાડીનો નજારો. તો પાછો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને વિડીયો પૂરો જોયો એનો એ બદલ ખૂબ ખૂબ આભાર. હાલો પાછા મળીએ નવા વિડીયો સાથે, ત્યાં લગન બાય બાય.